મીલેટ સુખડી, રાગીની સુખડી. બે વાટકી ઘી, એક વાટકી રાગીના લોટ, અડધું વાટકી ઘઉંના લોટ, અડધું વાટકી ગોળ, એક ચમચી મગજતરીના બી, સાત કાજુ ફાડા, સાત બદામ ફાડા, બે ચમચી કોપરાની છીણ. ગેસ પર કઢાઈ મૂકી ઘી ગરમ કરી લેવું. ઘી ગરમ થાય પછી રાગીના લોટ, ઘઉંના લોટને શેકી લેવું. ફલેમ સ્લો રાખવી, તબેથા વડે હલાવતા રહેવું. લોટ શેકાવાની સુગંધ આવે, ચલાવતા હલકું થાય, ફલપી થાય, ગેસ બંધ કરી દેવું. લોટને શેકાતા દસમી બાર મિનિટ લાગે. ગેસની ફલેમ બંધ કરી દેવી અને કઢાઈ નીચે ઉતારી લેવું. હવે શેકેલા લોટ, ઘીના મિશ્રણમાં છીણેલા ગોળ એડ કરી મિક્સ કરવું. કોપરાની છીણ, મગજતરી નાખી ને હલાવતા રહેવું. ગોળ ઓગળી જાય, મિશ્રણ બરોબર મિક્સ થઈ જાય પછી ટ્રેમાં ઠાલવી દેવું. ટ્રે અથવા થાળી ઘીથી ગ્રીસ કરી ને સુખડીના મિશ્રણને પાથરીને કાજુ, બદામ, મગજતરીના બીથી ગાર્નિશ કરી, પ્રેસ કરી કાપા પાડીને સર્વ કરવી. તૈયાર છે સુપરફૂડ રાગીની સ્વાદિષ્ટ, પૌષ્ટિક, લજવાબ સુખડી.